DNTV, a leading local news channel of Vadodara.
Vadodara traffic police દ્વારા થોડા સમય અગાઉ વોઇસ પોલ્યુશન ફેલાવતા વાહનો સામે ડ્રાઈવ ચલાવવામાં આવી હતી, જે અંતર્ગત મોડિફાઈડ કરેલા સાયલેન્સરને જપ્ત કરવામાં આવ્યા હતા. આ મોડિફાઈડ સાયલેન્સર પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી વાહન ચાલકો દ્વારા તેમના બાઇકના સાયલેન્સર મોડિફાઈડ કરીને વોઇસ પોલ્યુશન ફેલાવવામાં આવતું હતું, જે સંદર્ભે ટ્રાફિક પોલીસ દ્વારા આવા વોઇસ પોલ્યુશન ફેલાવતા વાહનોની ડ્રાઈવ ચલાવી હતી. જે ડ્રાઈવ દરમિયાન 70 જેટલા મોડિફાઈ કરેલા સાયલેન્સર વાહનો ડિટેન કરવામાં આવ્યા હતા અને તેમના સાયલેન્સર જપ્ત કરવામાં આવ્યા હતા. જે જપ્ત કરાયેલા સાયલેન્સર પર આજે ટ્રાફિક પોલીસ દ્વારા સાયલેન્સરના માલિકોની નજર સમક્ષ જ બુલડોઝર ફેરવવામાં આવ્યો હતો અને તેનો નાશ કરવામાં આવ્યો હતો.
ટ્રાફિક વિભાગને સક્સેસ મળ્યું છે, ત્યારે હાલ આવી પહોંચી છે વડોદરા ટ્રાફિક પશ્ચિમ વિભાગમાં, કે જ્યાં એક સાથે વડોદરામાં પ્રથમ વખત.
Noise is more than just a nuisance. એકલું ન્યુસન્સ નથી, પણ એનાથી પણ વધારે છે. એટલે આવા જે મોડિફાઈડ સાયલેન્સરો સાથે જે વાહન ચાલકો પોતાના વાહન ચલાવે છે, એને સમયાંતરે અમે એને ડિટેન કરી અને એમને સાયલેન્સરો, મોડિફાઈડ સાયલેન્સરો કઢાવી નાખ્યા હતા અને નામદાર કોર્ટના હુકમ મેળવી હવે આજે એ સાયલેન્સરોનો અમે નાશ કરી રહ્યા છે.
હજુ પણ વડોદરા શહેરમાં એવા કેટલા બુલેટોમાં સાયલેન્સર ફિટ કરે, એની પર શું કાર્યવાહી કરો?
હા, હજુ પણ વખતો વખત આવા જે મોડિફાઈડ સાયલેન્સર વાળા વાહનો છે એને અમે પકડતા રહીશું અને આગળ અત્યારે 74 સાયલેન્સર્સનો નાશ કરવામાં આવ્યો છે.